જય ખોડિયારમાં, જય મેલડીમાં. ખોડલ એસ્ટેટ રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો વિડીયો. કમ્પ્લીટ મકાન છે, એક દુકાન પણ આપણને સાથે આવશે. બે માળનું મકાન છે, ટાઇટલ ક્લિયર છે, કોર્નરનું મકાન છે, ફૂલ હવા ઉજાસ. તમે રોડ રસ્તા જોઈ શકો છો, કમ્પ્લીટ રોડ રસ્તા, કોર્નરનું મકાન, ટાઇટલ ક્લિયર. ઉપરનો તમને માળ બતાવું છું, તમે જોઈ શકો છો બહારથી. આ જ રીતે કાંઈક બાંધકામ કરવામાં આવેલું છે. નીચે એક દુકાન મળે છે અને ફળિયું મળે છે. હવે આપણે અંદર ડેલીમાં એન્ટ્રી કરીએ. ડેલીમાં એન્ટ્રી કરતાની સાથે સામેની સાઈડ ટોયલેટ અને બાથરૂમ બંને અલગ અલગ આપેલા છે. બહારથી સીડી છે, બહારથી સીડી, ટોયલેટ બાથરૂમ, ભોંટાકો, દાર છે, આરએમસી લાઇન છે, ગેસ લાઇન છે, કમ્પ્લીટ બાંધકામ છે. આરામથી નાની ફેમિલી હોય તે રહી શકે અને એક દુકાન પણ સાથે આવે છે, જેથી તમે નીચે કોઈ પણ બિઝનેસ પણ કરી શકો. તેવું મકાન અર્જન્ટ તાત્કાલિક વેચવાનું છે. જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ છે આપણી દુકાન, સામે દરવાજો નાખી દીધો છે, ત્યાં તમે શટર મૂકી શકો છો. આ દુકાન છે, દુકાનમાં અત્યારે ખાટલો ને સામાન ને બધું રાખેલું છે. તે ભાઈ નોકરી કરે છે એટલે દુકાન ચલાવતા નથી. કોઈ નાના માણસને નાનો બિઝનેસ કરવો હોય તો કરી શકે એવી નાની એવી દુકાન છે. અને હવે આપણે ચડીએ ઉપરના માળે. અને પાણીની કોઈ જાતની કોઈ તકલીફ છે નહીં. સુંદર મજાનું બાંધકામ છે, સાવ વ્યાજબી ભાવમાં. કિંમત, એડ્રેસ બધું હું તમને બતાવીશ. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી દેજો, જેથી નવા નવા વિડીયો તમને જોવા મળી શકે છે. જો આપણે ઉપર આવ્યા, ઉપર પણ આપણને બાથરૂમ આપેલું છે નહાવા માટે. ત્યાંથી આપણે અંદર આવીએ એટલે આપણું આ કિચન છે. અને બાંધકામની વાત કરીએ તો 48 વાર જગ્યામાં બાંધકામ છે, ટાઇટલ ક્લિયર. નીચે એક દુકાન, ફળિયું, ટોયલેટ બાથરૂમ, બહારથી સીડી અને ઉપર કિચન ને રૂમ આવે છે. અને કિંમતની વાત કરીએ તો માત્ર 20 લાખ રૂપિયા જ કિંમત રાખેલી છે. એટલે જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય તો હું માલિકના નંબર આ વિડીયોમાં આપીશ. અને પૂરું એડ્રેસની વાત કરીએ તો કોઠારિયા રોડ, હુડકો પોલીસ ચોકીની પાછળ, Rajkot. વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં પણ નંબર આપું છું અને ડિસ્પ્લે પર નંબર પણ આપું છું, તેમાં કોન્ટેક કરીને વધારે માહિતી મેળવી શકો છો તમે. જો હવે આપણે આ રૂમ જોઈ, કિચન જોયું, પછી આ છે આપણો પાછળનો માસ્ટર બેડરૂમ. તેમાં પણ સુંદર મજાનું કાંધીકામથી માંડીને બધું કામ કમ્પ્લીટ કરેલું છે. એક રૂપિયાનો મકાનમાં કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ નથી. હવા ઉજાસ ફૂલ. જો આ છે આપણે મકાનને ફરતી સાઈડ એક ગેલેરી આપેલી છે કે ત્યાં કપડાં સૂકવી શકો. કોર્નરની આખે આખી ગેલેરી આપણને વાપરવા મળે. જો હું તમને બતાવી રહ્યો છું. અને વિડીયોને લાઇક કરજો અને બીજાને શેર કરજો, જેથી નાના બજેટમાં મકાન તેને મળી શકે. આ આપણી બજાર છે તે પણ હું તમને બતાવું છું. જો તમે જોઈ શકો છો બધું કમ્પ્લીટ. મકાનમાં કોઈ વસ્તુનો કોઈ ખર્ચ છે નહીં. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર, ધન્યવાદ, જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.